તો સુરતમાં અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ તરફ વડોદરાની વાત કરીએ, વડોદરાના તંત્રની લાલિયાવાડીનો સૌથી મોટો ખુલાસો થયો છે. વડોદરાની Sayaji Hospital પાસે જ ફાયર એનઓસી નથી. ફાયર વિભાગે એક કે બે નહીં પરંતુ ત્રણ ત્રણ વાર નોટિસ આપી છતાં સત્તાધીશો ફાયર એનઓસી નથી લઈ રહ્યા. સોમવારે સયાજી હોસ્પિટલમાં ફાયર બ્રિગેડે ફાયર સેફ્ટીના સાધનોનું ચેકિંગ કર્યું. સયાજી હોસ્પિટલના રૂકમણી ચૈનાની પ્રસૂતિ ગૃહમાં ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયરી ડેટવાળા જોવા મળ્યા. પાણીના પ્રેશરનો ડીઝલ પંપ બંધ હાલતમાં જોવા મળ્યો. ફાયર વિભાગે સયાજી હોસ્પિટલને વધુ એક નોટિસ આપી છે. રાજકોટની જે ઘટના બની તેમાંથી પણ સયાજીનું તંત્ર હજુ પણ સમજ નથી લઈ રહ્યું અને આ જ પ્રકારે વારંવાર એનઓસી આપવા છતાં પણ, નોટિસ આપવા છતાં પણ એનઓસી નથી લેવામાં આવી. સંવાદદાતા રવિ અગ્રવાલ અમારી સાથે જોડાયા છે. રવિ, વારંવાર નોટિસ આપવા છતાં એનઓસી નથી લેવામાં આવી. રાજકોટની આટલી મોટી ઘટના બાદ પણ કોઈ પણ શીખ વડોદરામાં તંત્ર દ્વારા નથી લેવામાં આવી.
બિલકુલ ધરા, વાત કરવામાં આવે તો વડોદરામાં સયાજી હોસ્પિટલના સત્તાધીશો દ્વારા કોઈપણ પ્રકારની શીખ રાજકોટની ઘટના પછી નથી લેવામાં આવી તેવું કહેવાનું ઉચિત છે. એટલા માટે કે સતત ત્રણ ત્રણ વખત સયાજી હોસ્પિટલને ફાયર વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી છે અને નોટિસ આપીને ફાયર સેફ્ટીના જે સાધનો છે તેને પૂર્તતા કરવા, જે સાધનો અહીંયા ઇન્સ્ટોલ છે તેને જો એક્સપાયરી ડેટવાળા થઈ ગયા હોય તો તેને રિન્યૂ કરાવવા માટે, સાથે જ તમામ જે સુવિધાઓ છે તે રાખીને એનઓસી લેવા માટે વારંવાર કહેવામાં આવ્યું છે. છતાં પણ સયાજી હોસ્પિટલનું જે તંત્ર છે તે કાર્યવાહી નથી કરી રહ્યું. આપ જોઈ શકો છો કે અહીંયા આખો એક પાણીની પાઇપલાઇન માટેનું અહીંયા એક પાઇપ લગાવવામાં આવી છે, પરંતુ આ શોભાના ગાંઠિયા સમાન છે, કારણ કે જે પાણીના પ્રેશર માટેનું જે ડીઝલ પંપ છે તે જ પંપ બંધ હાલતમાં છે, જેના કારણે જ્યારે કોઈ આગ લાગે તો આ જે આ પાઇપ છે તેમાંથી પાણીનું પ્રેશર જ ના આવે ને તેના કારણે પાણીનો છંટકાવ જ ન કરી શકાય તે પ્રકારની સ્થિતિ છે અહીંયા તે જોવા મળી છે. અત્યારે અમે રૂકમણી ચેનાની પ્રસાદી ગૃહમાં ઉપસ્થિત છે કે જ્યાં મહિલાઓને અહીંયા પ્રસૂતિ માટે લાવવામાં આવતી હોય છે. આ એક્સટિંગ્યુશર બોટલ જોઈ રહ્યા છો, આ ફાયર એક્સટિંગ્યુશર બોટલ પણ એક્સપાયરી ડેટનો અહીંયા ફાયર બ્રિગેડની તપાસમાં મળી આવ્યો છે. તેવી જ રીતના આ ફાયર બોલ જે છે તે પણ હું તમને બતાવવાની કોશિશ કરીશ કે આ ફાયર બોલ જે છે અહીંયા લાગેલો તો જોવા મળે છે, પરંતુ આ લાગેલાની કોઈ પણ પ્રકારની આની કોઈ મતલબ જ નથી, એટલા માટે કે આ પણ એક્સપાયરી ડેટનો છે. એટલે ચોક્કસથી કહી શકાય કે સયાજી હોસ્પિટલના જે સત્તાધીશો છે તેમને વારંવાર નોટિસ આપવા છતાં પણ તેઓ સમજતા નથી, ફાયર સેફ્ટીના સાધનોને પૂર્તતા કરતા નથી, જે ફાયર સેફ્ટીના કહી શકાય એનઓસી લેતા નથી અને જ્યારે આગ લાગવાની કોઈ ઘટના બનશે ત્યાર પછી જ તંત્ર જાગશે તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. અને ચોક્કસથી આમાં રાજ્ય સરકારને પણ જે છે તે જાણ કરવામાં આવી છે કોર્પોરેશન દ્વારા કે ફાયર સેફ્ટીના સાધનો Sayaji Hospital દ્વારા રાખવામાં નથી આવતા, એનઓસી લેવામાં નથી આવી રહી, ત્યારે સરકાર પણ શું કરી રહી છે તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. ત્યારે રાજકોટની ઘટના પછી ચોક્કસથી સયાજી હોસ્પિટલના સત્તાધીશોએ જાગવું જોઈએ અને ત્વરિત ફાયર એનઓસી લેવી જોઈએ, ફાયર સેફ્ટીના સાધનો જે છે તેને રિન્યૂ કરાવવા જોઈએ અને તમામ જે પૂર્તતા છે તે કરવી જોઈએ.
જી
જી.
બિલકુલથી રવિ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો હતા.